ભરૂચ જિલ્લાના ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોતી નિમાયા બાદ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરોની ભરૂચ ભાજપમાં જોડાવાની હોડ જામી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ અને આપમાં ફરી ગાબડું પડ્યું. 97થી વધુ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. ભરૂચ જિલ્લા કોંગ્રેસ અને આપમાં ફરી ગાબડું પડ્યું. 97થી વધુ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. આંબેડકર જયંતિના દિવસે જ કોંગ્રેસ અને આપના કાર્યકરોમાં મોટી સંખ્યામાં ભાજપમાં જોડાતા ભરૂચ જિલ્લામાં ફરી એકવાર રાજકીય હડકંપ મચી જવા પામ્યો છે. સેજલ દેસાઈના નેતૃત્વમાં આપના 80થી વધુ કાર્યકરો જોડાયા હતા, જ્યારે ભાજપના યુવા આગેવાન, સમાજ સેવક એવા પ્રયાગરાજસિંહ વાસિયા નેતૃત્વમાં કોંગ્રેસના યુવા ઉપપ્રમુખ ધીરેન કટારિયા સહિત 17 વધુ કોંગ્રેસના કાર્યકરો લોકો ભાજપમાં જોડાતા ભાજપનો દબદબો ભરૂચમાં વધુ મજબૂત થઈ રહ્યો છે. ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીના અધ્યક્ષ સ્થાને સૌ કાર્યકર્તાઓને માન સન્માન સાથે ભાજપનો ખેસ પહેરાવી અને ભાજપમાં જોડી નવા જોડાયેલા કાર્યકર્તાઓને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
આજરોજ ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર કે જેઓની 134મી જન્મ જયંતિ છે, તેમના આ જન્મ જયંતિના ઉપલક્ષમાં ભારતીય જનતા પાર્ટીમાં ભરૂચ શહેર તેમજ જિલ્લામાંથી આપ પાર્ટી તેમજ કોંગ્રેસ પાર્ટીના અનેક કાર્યકરો જોડાયા છે. એઓનું ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવી અમે ભાવભીનું સ્વાગત કર્યું છે. ભારતીય જનતા પાર્ટી સાથે આજે ભરૂચના સેજલભાઈ દેસાઈના નેતૃત્વમાં કુલ આપના 80 લોકો જોડાયા છે, જ્યારે પ્રયાગરાજસિંહ કે જેઓ ભારતીય જનતા પાર્ટી આપણે જંબુસર વિધાનસભાના એરિયાના પ્રભારી છે, એઓના નેતૃત્વમાં કોંગ્રેસના 17 લોકો જોડાયા છે. એમ કરીને કુલ 97 લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
Bureau report, Janadesh news, Bharuch.